અલ્યા હુઈ રહ્યા તો જુઓ હજી બધા. ભલ્લુ કાકા આવ, એ ભલ્લુ કાકા, એ ભલ્લુ કાકા, એ ભલ્લુ કાકા,
શું છે લ્યા?
આ ઉઠો ઉઠો, આ દાડો ચેટલે આવતો એટલે જુઓ જ ખરો.
ઊંઘવા દે કે હું તને કીધેલું છે કે મને 5 વાગે ના ઉઠાડવા. ઊંઘવા દે.
આ તો પોસ નહીં, 8 વાગ્યા 8. જુઓ જ ખરા, ઉઠીને બહાર કંટાને જ વહેલા ઉઠવાનું મોડા.
8 વાગે મારું બેટું હવે ટાઈમ ની કોઈ ખબર જ નહીં રહેતી. દાડે દાડે ઘંટો થાય છું.
ઉઠો ઉઠો, આપણે આજ તો ઘણું કોમ છે.
સાચી વાત છે. હું શું કહું?
હા,
હારું હેઠ હું દાંતણ કરું પરું પેલું.
તમે દાંતણ કરો એટલે કે હું ચા મેલું.
હારું હેઠ તું ચા મેલે કે હું દાંતણ કરું પરું હેઠ.
હા હેડો.
મારું બેટું કઈક બધું કોમ છે, પણ હવે કરવું શું? હળવે હળવે થાય છે. વધારે કરવા જોઈએ તો મારું બેટું કેડો કરી છે. લગી લગી કરું છે. ઓતેડો અધીર થઈ જાય છે મારો બેટો, ઓતેડો અધીર થઈ જાય છે. ઢીલો પડી ગયો છું, ઢીલો પડી ગયો છું. હવે કોકડા પેલા જેવા કોકડા હવે નહીં કરી ગયો તો મારું બેટું શરીર હવે વીક થઈ ગયું છે, થોડું વીક. બોલો. લાલ હેઠ લે, લાલ જેટલી રકેબી લે.
અચ્છા ભાઈ ભરતભાઈ, ચા નહીં મેલો તાન તમે?
લ્યો, આ મેલો પરો લ્યો.
પણ ડબ્બા કેમ ખાલી છે?
ખાલી છે તેમાં ચા નહીં મેલ્યો.
અચ્છા,
નહીં ચા કે નહીં ખોડ કે નહીં દૂધ.
ચા નહીં કે ખોડે નહીં કે દૂધ નહીં,
તમે લાવતા જ નહીં ચોથી હોય.
તો મારું બેટું કાઢવો તો વેલા વેલા ચા ના પીવું તો મને હદો ના મળે, ખબર છે?
પણ એ તો તમારે હોર રાખવી પડે કે.
મારું બેટું કોક તો કરવું પડશે લ્યા. હું શું કહું, હવે તાને ભરત ને, એ ભરત હે તને છોટું દુકાને.
હા, પણ છોટું હાલશે તને વેલો વેલો
અરે ના કેમ હાલે, બધું હાલે, એ તો આપણે લાવવું છે કે.
પૈસા જ છે ને
અરે પૈસા નહીં, હાલ તો વાયદા લાવવું પડશે, આપણું ખાતું લખાવશે પણ વળી
તો લ્યો હડો તાણી, ની હોય તો પડાવશે પરું.
હોત ને ચા પીધા વગર ના ચાલે મારે. એ તો ગમે તે કરીને એનું થોડું પેલું એ કરીને પણ આપણે લાવશે ખરું.
લ્યો હડો તાણી.
હે ભરત, આ જો કે પેલો છોટું તો હવે જાયરો જો દુકાન જ હવે ખોલે છે.
હા, લ્યો તાણી, આપણે જબ્બર બુણી કરાવવા પડી અને
તાણે હેડ આપણે પેલી બુની આપણે કરાવવા પડી.
ખુશ ખુશ થઈ જવાનો ને.
મારે બેટું આપણે જ પેલી બુની કરાવવા, ચલો ખુશ થઈ જાય. હેડ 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 તું હેડ.
લ્યો હડો હડો.
ભરત, હું શું કહું, આપણે પેલી બુની કરાવે એટલે આપણે ઓય ઉભો ને આપણે બોલવું નહીં, હાથે હાથે અમને શટર ઉપર છે.
હા બલ્લુ કાકા બોલો. હા, આટલે ઉભા રહે ને.
ઓવે ઉઘાડવા દે.
ઓ ભલ્લાકા, આવો આવો.
ઓવે
ભરત, શું લેવા આવી ગયા કો?
છોટુ, અમે કીધું કે આ તો છોટું પેલી બુની અમાર કરાવી છે, એટલે અમે વેલા વેલા તાર દુકાને આવી ગયા.
હા, લ્યો લ્યો, હારું કર્યું ને તે એમ જ પેલું છે. પણ ઉભા રહો એક મિનિટ, હું અગરબત્તી કરી દઉં હો.
હા હા, કઈ ના કઈ ના તું તાર છોટુ, ઓમ તાર દુકાન જબર હેડે છે મારી બેટી.
હા ભલ્લુ કાકા, દુકાન તો હેડે હારી હો.
હા, પણ હું શું કહું, બીજા કથળા ના કરતો પાછો, હવે હમો રહેજે પાછો.
શું? ચમ બીજા કથડા એટલે?
આ બધાના રોલ બોલ કરે છે, હવે નહીં કરતો પાછો, એવું બધું કરતો નહીં.
ભલ્લુ કાકા, રૂલ તો હું નહીં કરતો, તમે કરો છો.
ના ના ના, તું સુધરી ગયો, આમ સુધર્યો ના આવ્યો પાછો.
સુધર્યો સુધર્યો.
ના કે આખા ગામમાં ચેવું ચેવું બોલતો ખબર છે ને?
પણ હવે છોકરો સુધર્યો છે થોડો. સારું કર્યું હે, દુકાન કરી એ સારું કર્યું. અમાર જેવા આવી તો બે તો ખરા કે.
ઈ વાત સાચી ભલુકા, બેહવાની ચો ના પાડે મી.
તો હું શું કહું?
હા.
તો લાય હેડ કિલો ખોડ લાય.
કિલો ખોડ, હા આલુ હડો. બીજું બોલો.
કિલો ખોડ, 250 ચા
હા. બીજું?
અને દૂધની ઠેલી આ દેખ.
બસ ત્રણ વસ્તુ.
લ્યો આ રોડ.
ચપલા પેક કરીને મેલો હેડો તણા આટલે.
હા, ઓ ઝબલામ પેક કરીને મેલ દે, એટલે શું કે અમારો એક એક ઉપાડવું ના પડે.
હા.
લ્યો ભલુકા.
દૂધની ઠેલી બહુ ટાઢી છે.
ઓવે ઓવે, લ્યો ચા.
ચા 250 પૂરો છે.
ઓવે. 500 છે.
હારું, હવે નહીં કરવી, ચાલશે. ચપટી ઓછી ચાલશે.
ઓછી નહીં, વધારે છે. ઓમી લ્યો, નાખવું પડ્યું હવે.
ઓ એટલે નાશ પર એમ કહું છું. લે ભરત, કેટલું શું બોલ હવે છોટું?
લો.
જો આ 90 રૂપિયાની ચાની પડી છે.
90 રૂપિયાની છે?
ઓવે.
80 માં હાલ દે જેટલા.
ના ના ભલુકા હો.
હારું, એ 90.
50 રૂપિયા ખોટના.
અને 50 રૂપિયા ખોટ ના, એટલે 140.
અને આવો ના
અને 10 વાળી છે.
20 વાળી છે.
હારું હેડ, 160 રૂપિયા.
હા.
160.
ઓવે.
આ રે પાકીટ ઘરે ભૂલ્યો છું ને, એટલે હમણાં આ જા ભરત હોજે.
હારું, સોપડામાં લખો પર આપણે.
હોવે.
ભલુકા, એમ કરો, પાકીટ લઈ અને આવો, પછી હું આલુ વડા આ પડ્યું એમ ને મેલું હોય હો.
એ ના ના, હમણાં કરજે પણ તું એ. હું શું કહું ભરત, હમણાં હું તને મેલું કે 2 રૂપિયા લઈ તે જેટલા ઓને બાચી હોય એટલા આલી દેજે ને બીજા બધા લઈને ઘેર આવજે પાછો.
શું?
હોય હો ને. અને હું શું કહું,
ભલુકા, હું શું કહું કે હમણાં લઈને આવો ને કે હું આલુ હાલ ઉધાર અત્યારે વેલા વેલા નહીં આલુ. હા, શું કહું?
એ તો તારે સોપડો છે? સોપડો
ઓય, સોપડો તો છે, પણ આ તો વિશ્વાસ નહીં, આ તો મારા નોમાનો છે.
બતાવજે. નો માનો છે ને તો શું પછી શું જોવે છે?
ઓય.
લઈશ પરું, મેં લઈશ પરું, યાદ રે તને, યાદ રે, લઈશ પરું અમારા પૈસા.
શું? ભલ્લુ કાકા, અત્યારે વેલા વેલા ના હોય ઉધાર.
અલે હાલકી લે આજ
ના ના ભલ્લુ કા હો.
ભલે આવી કોઈ ઘર મેલીને જતા નહીં રહેવાના.
તાણે
મી કીધું કે ઘર મેલી જતા નહીં રહેવાના.
તો હેડજે હવે, આલ પરું હેડ, આલ પરું.
લ્યો, લાવો પૈસા.
પૈસા આપણે ભરત પકડજે હવે, તું હમણાં રસ ઓણા રસ પૈસા હું તને હાસુ કુ તો હોજે આલે પરા.
હા. ભલ્લુ કાકા, એમ નહીં ચાલે, લાવો.
ના ચમ ચાલે, ગતુંય નહીં આલે પાછા. હાજી વાત છે ને ભરત?
ચોથી આલા તરત તો સી નહીં, ચોથી આલા.
સી ખબર હાલ સી નહીં ચોથી આલે. કીધું જ ખરા કે હમણાં હાલ છે, હોજે આલુ હોજે આલુ, પણ હવે તો હોજે સેટિંગ નહીં થાય. હવે તો આલે બે ત્રણ દાડા પછી જો રાજગરો ફરાવશો તો.
એટલે ભલ્લુ કાકા, તમે ઉધાર લેવો ને આટલી બધી ગરમી?
હોજે તારે તું હાલી ના તો બીજું શું કરે કે? અને તારે એમ જ હોય તો લઈ જાજે અમાર પાસે આવીને, નહીં ભરત?
પણ તમે અત્યારે ઉઠ્યા એવા દાડો ખરાબ કરવા ચો આ જો, લાવજો તમે.
તારામાં એમ જ હોય તો અમાર પાસેથી પૈસા તું તાર લઈ જાજે, જા.
ભલ્લુ કાકા, ફેર વાળો પડશે હો, બા ગટ્ટો એક રૂપિયાનું બાકી નહીં આલું પાછો.
અરે તારું બાચી પછી અમારે લેવું નહીં. ખાલી આ તો વહેલા વહેલા મારું મોઢું બગડતું હતું ચા વગર, એટલે ખાલી ચા ખોટ ને દૂધ બધું લેવા આવ્યો તો ના તારી દુકાને પછી મારે આવવું નહીં. હાલે ખાલી આવ્યો એટલે હવે લઈ જવા દે અને તારે ચૂકતા કરી નાખ્યું, તને કીધું જ ખરા લ્યા.
પણ તમારું ડાબડી જેવું મોઢું લેતા અત્યારે દાડો ખરાબ કર્યા વાળા આવજો તોય પાછો મને. એટલે ભરત લાગી તો.
અલ્યા એક મોરે એક વખત કીધું કે હાલ છે એટલે હાલ દે, હા વધારે ટાણો ન ચડાય. હેડા ભરત હવે આપણે
હેડો.
લઈ જાજે પછી આઈને.
ભલ્લુ કાકા, ટાણો હું નહીં ચડાવતો, તમે ચડાવો છો.
હું શાનો ટાણો ચડાવું લ્યા?
પેલું જો, પેલી મકા જોજો તમે ખાલી.
શું છે? શું છે?
શું થાય, તમને નહીં ભરાતું?
આજે રોકડા કાલે ઉધાર.
એ તો હાલ છે ને પછી કીધું ખરા કે એક વખત હાલ છે એટલે હાલ છે વળી.
પણ ભલ્લુ કાકા, આલજો આલજો કર્યા તો લઈને આવ્યો તો.
અરે પણ તાર કીધું જ ખરા, ભૂલી ગયો છું. તું તાર હોજે આઈને લઈ જાજે, અને હોજે ના આવે તો પમ દાડા આઈને લઈ જાજે. પટી ગયું વાત, હવે બોઘામાં જ કરી હેડ મી હેડ.
રોજ રોજ કરતા હવે પણ ના પહોંચ્યા.
એટલે અમન જવા દેજે, અમન ચા પીવા દે, પછી અમન અમે આવા મોડા હમણે. હેડ ભરત.
લાવજો ભરત તમે. અલા ભલ્લુ કાકા, તમે શું આવી ઇજ્જત ઉપર આવો છો?
અલે રહેવા દે, તને કીધું જ ખરા અમે આવશે કાલ બાલ.
કાલ પાલે કે?
કાલ બાલ આવીને આલી જા હરાવળી.
ભલ્લુ કાકા, એમ ના ચાલે.
પણ બાર શું કામ આવે છે? અલે પણ રહેવા દે, આખી રહેવા દે.
ટણો ટણો દુકાન કરી છે, એમાં ટણો કેટલો સડી ગયો છે ઓય ને.
અલા ભલ્લુ કાકા, ઉભા રહો તમે.
હાચી વાત છે. દુકાન કરીને ટાણો સડ્યો છે. પકડ લે ભરત. દુકાન કરીને ચમ ટાણો સડ્યો એટલે આટલો બધો
મને ઘણો નહીં ચડ્યો, તમે રીસ અડવરાવો છો મને.
પાવર કરી જોનો મને ભાજી નાખ્યો પાછો, ભાજી નાખ્યો પાછો. વાર રાખજે ભરત, આપણે આપણું કામ થઈ ગયું છે. ઓના હાથ જેમ આપણે આપણા સુબાના સુઈને ઉડવાનું છે, જેમ કે કે આપણે દોડ્યા નહીં તો પછી આપણો મોરો ધોકાથી થાય. એટલે પૂછું તું હવે આવ ભરત પકડી રાખજે.
તમે મેલજો ભલ્લુ કાકા પેલા તમે.
હા પેલા મુજા તો પછી તું ચેડી દે.
હા હા, ના
અલે આ શું કહું છું?
તો આ લેતા તો પકડો એક હાથી.
આ મારો બનાસકોઠો, આ જીવો હજારો સાલ.